બે દિવસ પહેલા કંથારીયા ગામે મારામારી સર્જાઈ હતી, જેમાં બાપ દીકરો લીંબડી સિવિલ હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત થયા હોય તે બાબતે લવાયા હતા. ત્યારે આજરોજ એ જ મારામારી સામેના પક્ષ લીંબડી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવ્યા હતા, જેમાં સત્યતા બહાર આવી હતી. જે બે દિવસ પહેલા આવ્યા હતા, જેઓને છરીના ઘા ઝીકી દીધા હતા, જે એક વ્યક્તિને સાથળના ભાગે અને બીજા વ્યક્તિને ગળાના ભાગે છરીના ઘા ઝીકી દીધા હતા. ત્યારે આ બાબતે AHEMEDAVAD જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલ હોસ્પિટલમાં એમએલસી નોંધાઈ હતી. ત્યારે આ છરીના ઘાથી ઇજાગ્રસ્ત લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તો દ્વારા મયુરભાઈ, લાલજીભાઈ, શંકરભાઈ, કાળુભાઈ, કિશનભાઈ, ધમાભાઈ અને માવુભાઈ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
મુકેશભાઈ નાગરભાઈ, ગામ ખરોનિયા, કંથારીયા. ખાંડિયા લીમડી વચ્ચે બનાવ બન્યો તો છરી મારી હતી મને, મારા ભાઈને. પછી અમે સારવાર માટે ધંધુકા ગયા હતા. પછી અમે ધોકા લઈને ત્યાં ઊભા રહ્યા હતા. પછી એમને આવવા ન દીધા. અત્યારે તાત્કાલિક અહીંયા દવાખાને લાવ્યા છે, સરકારી દવાખાને લાવ્યો છે.
હા, તમને છરી મારી અને તમારા ભાઈને મારી છે?
હા, બે ને છરી મારી અમને.
હમ.
હાથ ટાંકા આવ્યા છે મને.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.